વેતન. અને અમે હક માંગીએ છીએ ને અમારો. આઠ આઠની પરીક્ષા આપી, તમને અમારી વેદના શું ખબર હોય? ક્યાંય અંતરિયાળ વિસ્તારની અંદર ગામડામાં રહેતો વિદ્યાર્થી મહેનત કરે છે, પીટીસી કરે છે, બીએ કરે છે, એમએ કરે છે, બીએડ કરે છે, એમએડ કરે છે, આઠ આઠની પરીક્ષાની અંદર પોતાની મહેનત રેડે છે, પોતાના વર્ષો રેડે છે, પોતાનો ખર્ચ રેડે છે. અને સાહેબને ઉતાવળ તો જોવો તમે, તાત્કાલિક ટાટ પરીક્ષાનું આયોજન. એટલે ભાઈ, તમારે જ્ઞાન સહાયક યોજના લાવવી હતી તો પરીક્ષા લીધી જ હું લેવા? અને બીજી અગત્યની વાત, લીધી એનો જ વાંધો નહીં, આટલી બધી ઉતાવળ હું લેવા રાખી? ચલો ભાઈ, ઉતાવળ રાખી એનોય વાંધો નહીં. આપણે ભાઈ ચાલો, આપણને એમ હતું શિક્ષણનું કલ્યાણ કરે છે, વાહ સરસ, ખૂબ સરસ રીતે ઉતાવળ રાખી, પણ તૈયારી કરવાની તક ના આપી, છતાં પણ મહેનત કરીને ભવિષ્યના શિક્ષકો, અહીંયા બેઠા ને શિક્ષકો નથી, ઘરે બેઠાની શિક્ષકો છે, અહીંયા બેઠાની ચાણક્ય છે. એટલે આ ભવિષ્યના જે શિક્ષકો છે એ શિક્ષકોને રાત દિવસ મહેનત ઉપર તમે જે પથારી ફેરવી છે ને, એ લોકસભામાં આપણે પથારી ફેરવીને દેખાડવાની છે. તૈયાર થવો ને? ઓકે. અને એમ કે છે કે સાહેબ વૈકલ્પિક વ્યવસ્થા છે. જો મેં એક એક મુદ્દા ઉપર બારીકાઈથી અભ્યાસ કર્યો છે. અમારી લડત અર્થવિહીન નથી, અમારી લડત શિક્ષણને સુધારવા માટેની છે. અમારી લડત સરકારી શાળામાં ભણતા ગરીબ બાળકોના કલ્યાણ માટેની છે. બાકી રળી લેવાની ટેવડ તો અમારે ગમે ત્યાંથી છે, પણ અમે આ સરકારી શાળામાં ભણતા બાળકો બાળકો જે છે એની સાથે અન્યાય નહીં થવા દેવી. અને એ લડત આ ચાણક્ય નહીં લડે તો બીજો કોઈ નહીં લડી શકે. અને શિક્ષણમાં થોડું કરાર હોય, આમ તો કરાર ક્યાંય ન હોય, એ તો અંગ્રેજોની પદ્ધતિ હતી, ખેડૂતો પાસે કરાર લખાવી લેતા હતા, કરાર પ્રમાણે કામ ન કરે તો અન્યાય અત્યાચાર કરતા હતા. તો હું આની સરખામણી અંગ્રેજો સાથે કરી શકું ખરો? તમે જવાબ આપો, અંગ્રેજો સાથે કરી શકો ખરો? અને બે હાથ ઉપર કરો યાર. આ બસ આમ મને દેખાવો જોઈએ, નકર મને એમ થાય કે હું એકલો જ લડું છું. હા. અને અંગ્રેજોને જેવી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને મહાત્મા ગાંધી અને અન્ય વીરોએ જે રીતે અહીંથી ખસેડી દીધા હતા, હું એવું માનું છું કે આવી અંગ્રેજો જેવી સિસ્ટમ લાવીને આપણને ગુલામ બનાવ્યા છે. માટે આઝાદીની બીજી લડત લડવા માટે તમારે મારે સૌએ તૈયાર રહેવું પડશે, જે આપણે લોકસભામાં સાબિત કરવું પડશે. કરીશું ને? અને ખાસ મારું તો એક ખાસ એક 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 સૂચન છે, જો કાયમી ભરતી ના કરે ને તો આપણે કાયમી માટે લોકસભાની ચૂંટણીમાં દરેક શિક્ષક ફોર્મ ભરશે. તમે જ્ઞાન સહાયકમાં ફોર્મ ભરવા કરતા લોકસભાની ચૂંટણીમાં ફોર્મ ભરવા હારા હો. હા, જો જીતીશું તો સમાજને એક આદર્શ અને ભણેલો વ્યક્તિ મળશે, અને હારીશું તો નહીં જ પાછું, લડીશું અને જીતીશું. હમણાં હમણાં મને વાત મળી છે, મને નથી ખબર શું હોય શું ન હોય, મહારાષ્ટ્રની અંદર નાયબ મામલતદારની ભરતી કોન્ટ્રાક્ટ પર કરેલી, એવું નોટિફિકેશન બહાર પાડ્યું. હવે આપણે તો પાસ સીએન ભરતી આ રીતે કરે છે, એમાં કોઈ પાસ ન હોય, કાંઈ ન હોય, હજી તો પરીક્ષા આપવાની હોય. નાની જનતા રોડ ઉપર ઉતરી આવી, તીવ્ર આંદોલન થયું અને આંદોલનને અંતે લગભગ પંદર કે સોળ દિવસની અંદર જ એ લોકોએ નોટિફિકેશન આપવું પડ્યું કે નાયબ મામલતદારની કોન્ટ્રાક્ટ આધારિત ભરતી રદ કરીને કાયમી ભરતી કરવામાં આવશે. એ તાકાત આપણે દેખાડવાની છે. આપણા હક માટે આપણે લડવું પડશે. અને હું તો એમ કહું છું દરેકને આહવાન છે. અને કોઈ રાજકીય પક્ષ એમ કહેતા હોય તમને આમંત્રણ નથી, તમ તમને ખુલ્લું આમંત્રણ છે, આવો. જો તમે સત્યની સાથે હોય તો તમ તારે નીકળો બહાર અને અમારું જે જ્ઞાન સહાયકોનું આંદોલન છે તમારો સહકાર આપો. અને એક વાત અમે કહી દઈએ છીએ કે આજે અમને જે જે લોકોએ સહકાર આપ્યો છે એને સ્થાનિક કક્ષા હોય, લોકસભા હોય કે વિધાનસભા હોય, અમે એને સહકાર આપશું, આપશું અને આપશું. અને આજે જેને સહકાર નથી આપ્યો એને અમને ઘરે બેહારતા આવડે છે અને બેહારીશું. અને ખાસ મને તો ખરેખર પીડા થાય કે મારા ગુજરાતની અંદર સોળસો ને સત્તાવન જેવી સ્કૂલો, એટલી એટલી સ્કૂલો એવી છે જ્યાં માત્ર ને માત્ર એક શિક્ષક છે. હમણાં મેં એ પણ સાંભળ્યું હતું, ભાવનગરની અંદર એક સ્કૂલમાં એક જ શિક્ષક અને એને અધર કામગીરી સોંપી. હવે એને ના પાડી તો એના ઉપર એક્શન લીધા. હવે શિક્ષક ભણાવે કે અધર કામગીરી કરે? હવે ઘણા બધા લોકો એવું કહે છે કે સરકારી શાળામાં શિક્ષકો ભણાવતા નથી, આમ છે તેમ છે. તો હું કહી દઉં, આ tet ટાટની પરીક્ષા પાસ છે, આ નવયુવાનો છે, આ પોતાના વ્યવસાયને સમર્પિત એવા યુવાનો છે અને સરકારને વધારે કામ ન આપે તો શિક્ષકોએ ભણાવવું જ છે, પણ ભણાવવાનો ટાઈમ જ ક્યાં રહેવા દે છે પોતાની અધર કામગીરીમાંથી. એટલે કહું છું, દાડિયા બનતા પહેલા હજી વિચારજો. અને અમારી એક જ માંગ છે, જ્ઞાન સહાયક યોજના રદ કરો અને કાયમી શિક્ષકોની ભરતી કરો. અને કાયમી શિક્ષકોની ભરતી હજાર બે હજારની નહીં, ગુજરાતનું શિક્ષણ ન બગડે એટલા માટે જેટલી જગ્યા ખાલી છે એના પ્રમાણમાં કાયમી શિક્ષકોની ભરતી કરો. અને તમે સુશાસન ચલાવો છો, તમે શિક્ષણ પર ધ્યાન આપો છો, એ તમે સાબિત કરી દેખાડો, કારણ કે તમારા હાથમાં જ સત્તા છે, તમારા હાથમાં જ પાવર છે, તમારા હાથમાં જ ભરતી કરવી કે ન કરવી છે. માટે વિનંતી કરું છું, જો ગુજરાતના શિક્ષણને તમે સારું ઈચ્છતા હોય તો કરો કાયમી ભરતી અને શાળાને ઉત્તમ બનાવો અને શિક્ષણને ઉચ્ચ કોટીએ પહોંચાડો.
અને પાછા કહે છે કે શિક્ષણનું બજેટ નથી. મને હાસ્યાસ્પદ લાવે. એક એક કાર્યક્રમ પાછળ ચાર હજાર કરોડનો ખર્ચો કરવો હોય, પાંચસો કરોડનો ખર્ચો કરવો હોય તો બજેટ છે. અને શિક્ષકોની અને શિક્ષણની વ્યવસ્થા સુધારવી હોય તો બજેટ નથી. ખરેખર પીડાનો સવાલ છે. અને જ્ઞાન સહાયક યોજનાની તમે બધી વાતો સાંભળી હશે. ચાલીસ વર્ષ પછી તમે એમાં એપ્લાય ના કરી શકો. પહેલા તો અગિયાર મહિનાના ઠેકાણા ને તો આ એપ્રિલમાં જ પૂરું થઈ જવાનું છે. હા, એટલે જે લોકો સાંભળતા હોય ને એને વિનંતી કરું છું કે એપ્રિલ સુધીનો જ છે, પછી નવો જિલ્લો, નવી પરીક્ષા, નવું મેરિટ, મેળ આવે તો ઠીક છે, નહીતર ઘરે બેસો. આપણને એમ તો કીધું ભરવું હોય ભરો, નકર ઘરે બેહો. એટલે હજી કહું છું બહાર નીકળો. અને બીજી સૌથી અગત્યની વાત કે ઘરે બેસવાની વાત તો અલગ છે, રેકોર્ડિંગ બંધ કરવાની વાત અલગ છે. એ એમ કે છે પંદર જૂન પછી કાયમી ભરતી કરશું, ઇલેક્શન પતી જાય ને પછી જય સિયારામ. મને મારો એવો અહેસાસ છે. એટલે લડવું છે તો અત્યારે લડી લો, મન મનાવી લો. આજે ગાંધીનગરની ધરતી પર જે ટ્રેલર બતાવ્યું છે ને, આપણે એક જગ્યાએ મસ્ત આયોજન કરી બોલો એને પિક્ચર દેખાડવું છે કે નથી દેખાડવું? અને ત્રણ કલાકની નહીં, મારું હાલે તો અઠવાડિયાનું ફિલ્મ બતાવવું છે. આજ સુધીના ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ક્યાંય નામ ન લખાણું હોય એવું ફિલ્મ બનાવવાનું છે, કારણ કે આપણે હક માટે લડવાનું છે. અને વાત કરતા હતા માયકમાં ન કહેવાની, ભાઈ સારી બાબત હોય ને ખુલ્લે આમ ઢોલ નગારા વગાડી કહેવાની હોય. તમ કાલ જાહેરાત કરજો, અમે કાલ બંધ થઈ જઈએ. અમને તો ગુજરાત પ્રત્યે પ્રેમ છે, અમે તો ગુજરાતનું કલ્યાણ ઈચ્છીએ છીએ. કાલ માયકમાં આવીને સાહેબ જાહેરાત કરજો તો અમે તમ તારે કાલ આ હંકેલી લઈએ. અમારે તો ભાઈ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા જોવી છે. એટલે હું વિનંતી કરું છું મંત્રી સાહેબને કે સારી માહિતી છે, માયકમાં આવીને કયો, અને એવું લાગે તો ઢોલ નગારા વગાડીને કયો. બીજી વાત રહી, એમ કે છે કે પ્રવાસી શિક્ષકોની જગ્યાએ અમે સારો એવો પગાર કરી દીધો. અમે ક્યાં કહીએ ને સારો એવો પગાર કરજો, તમે કાયમી ભરતી કરો ને ત્યાં સુધી ફ્રી શિક્ષણ આપશું, ચાલો મફત આપશું, પણ એક વખત કહી દો કાયમી ભરતી, કાયમી ભરતી. આ એક વખત કહી દો ને. આટલા શિક્ષકો આજે અહીંયા ઉપસ્થિત છે ને, શું તમારો અવાજ વિધાનસભા સુધી તમારે નથી પહોંચાડો? બોલો, કાયમી ભરતી, કાયમી ભરતી. બાકી તો પંદર જૂનની રાહ બહુ ન રાખતા, કારણ કે પછી હું થાય હું નહીં એ તો મારા રામ જાણે હો ભાઈ.
અને આ છે ને એક પ્રયોગ છે, ગુજરાત એક પ્રયોગશાળા છે અને અહીંયા પ્રયોગ કરવામાં આવે છે. આજે જ્ઞાન સહાયકમાં અધ્યાપક સહાય તો ચાલે જ છે, અન્ય સહાયક લાવશે, ત્રીજા સહાયક લાવશે અને તમે કાયમ માટે સહાયક બનીને રહી જશો. માટે આહવાન કરું છું બીજી સરકારી નોકરીની તૈયારી કરવા વાળા મિત્રોને પણ, જો તમારે સહાયક નથી બનવું તો આજે આ સહાયકને દૂર કરવા માટે સાથ આપો અને કાયમી સહાયક અને દાળિયા બનતા બચો. અને સાહેબ એમ કે છે કે બધાએ ફોર્મ ભર્યા છે, ફોર્મ ભર્યા છે, ફોર્મ એક જ કક્કો. એલા ભાઈ, અમને ખબર છે ફોર્મ ભર્યા છે, પણ હું એવા ભર્યા છે ની તમે વિચારો. બે હજાર સત્તર પછી નથી પરીક્ષા લીધી, નથી ભરતી કરી. તમે ખાલી એટલું વિચારો, ગુજરાતમાં બેરોજગારી કેટલી છે કે આવી ઝેર જેવી યોજનામાં લોકોને ફોર્મ ભરવા પડે છે. આ વિચાર, આ ખરેખર વિચારવાનો પ્રશ્ન છે. સરકારે વિચારવું જોઈએ, મંથન કરવું જોઈએ કે આવી યોજના છે છતાં લોકો ફોર્મ ભરે છે. પણ હું એટલું જ કહીશ કે અમે ફક્ત ને ફક્ત જ્ઞાન સહાયક રદ કરવા માટે આવ્યા છીએ. અમારો એક જ હેતુ છે, ગુજરાતના શિક્ષણનું કલ્યાણ થાય. વધારે તમારો સમય નહીં લઉં, પણ એક વખત જોરદાર બુલંદ અવાજ સાથે, અને યાદ રાખજો, કોઈ વ્યક્તિ એમ કહેતા હોય કે આ રાજકીય પ્રોગ્રામ છે, તો તમ તારે આવો, તમે રાજકીય પ્રોગ્રામ કરો. આ રાજકીય નહીં, સંપૂર્ણ શિક્ષકોને સાથ આપ્યો છે ને એનો પ્રોગ્રામ છે. અને તમારા ગામમાં કદાચ જે વાતો કરી હોય એ કરી લો, પણ આ જ્ઞાન સહાયકોની લડત છે અને લડશે અને જ્ઞાન સહાયક રદ કરાવીને રહેશે. બોલો ભારત માતા કી. આટલો અવાજ નહીં પોકાય ભાઈ. જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક, વંદે વંદે, ઇન્કલાબ ઇન્કલાબ.